ગુજરાત વિધાનસભામાં ગુજરાતી કલાકારોની મુલાકાત જોવા મળી હતી, જેમાં vikram thakor જેઓએ સૌપ્રથમ જે થોડાક દિવસ પહેલા વિધાનસભામાં કલાકારોની મુલાકાત હતી તેને લઈને પોતાની નારાજગી દર્શાવી હતી અને તેઓ જ હાજર ના રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. આ મામલે નવજીવન ન્યૂઝે vikram thakor સાથે વાતચીત પણ કરી છે. તેમણે શું કારણો આપ્યા છે, કેમ તેઓ આજે વિધાનસભાની મુલાકાતમાં હાજર નથી રહ્યા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વિધાનસભાની મુલાકાતમાં કેટલાક ગુજરાતી સિંગર જોવા મળ્યા હતા. ત્યારબાદ આ મામલાને લઈને ઠાકોર સમાજના કલાકાર vikram ઠાકોરે બીજા દિવસે ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો બનાવ્યો, પોતાની નારાજગી દર્શાવી. તેને લઈને સમગ્ર ગુજરાતભરમાં ઠાકોર સમાજના જે આગેવાનો છે, રાજકીય પક્ષના નેતાઓ છે, તેઓ મેદાને આવ્યા, વિક્રમ ઠાકોરનું સમર્થન કર્યું, સરકાર સામે પ્રહારો કરવાની શરૂઆત કરીને આને જ લઈને મામલો ગરમાયો. જોકે આ થોડાક દિવસ પહેલા સમગ્ર વિવાદ છે તે ચાલ્યો. વિક્રમ ઠાકોરે પત્રકાર પરિષદ પણ યોજી પોતાની નારાજગી દર્શાવીને તેમણે કહ્યું કે હું મારો એકલાની વાત નથી કરતો, જેટલા પણ કલાકારો છે સરકારે જે અવગણના કરી છે તેમના મામલે હું બોલી રહ્યો છું, એમના માટે હું લડી રહ્યો છું. ત્યારે આ તમામ બાબતો વચ્ચે સરકાર દ્વારા આ મામલે જે અલગ અલગ ફિલ્મના કલાકારો છે ગુજરાતી, તેમને આમંત્રણ આપવામાં આવ્યું. વિધાનસભામાં આજે ગુજરાતી ફિલ્મના કલાકારોએ મુલાકાત પણ લીધી, પરંતુ vikram thakor જે નારાજગી દર્શાવનાર કલાકાર હતા તેઓએ આજે વિધાનસભાની મુલાકાત ના લેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની હતી. ત્યારે નવજીવન ન્યૂઝે પણ vikram thakor સાથે વાતચીત કરી, કારણો જાણ્યા કે તમે વિધાનસભાની મુલાકાત લેવા માટે કેમ નથી પહોંચ્યા, ત્યારે તેમણે શું કારણો આપ્યા છે તે સાંભળી લો.
હા.
thakor જોડાઈ ચૂક્યા છે. જે વિવાદ ગુજરાત વિધાનસભામાં કલાકારોની મુલાકાતને લઈને જોવા મળ્યો છે, તો સીધી તેમની સાથે વાતચીત કરીશું. વિક્રમભાઈ, શું કહેશો, જે રીતે પહેલા તમે નારાજગી સ્પષ્ટ રીતે સરકાર સામે દર્શાવી, ત્યારબાદ સરકારે ગુજરાતના જે કલાકારો છે તેમને આમંત્રણ આપ્યું કે આવો તમે વિધાનસભાની મુલાકાતે. આજે ઘણા બધા કલાકારોએ મુલાકાત પણ લીધી, પરંતુ વિક્રમ ઠાકોરની અહીંયા ગેરહાજરી જોવા મળી. શું કારણો છે ગેરહાજરીના?
અરે પહેલી વસ્તુ કે ભાઈ, મેં જ્યારે નારાજગી વ્યક્ત કરી હતી તો એ મારા મારા માટે તો હતી જ નહીં.
જી.
મેં દરેક કલાકારો માટે જે સરકારી કાર્યક્રમો જે થઈ રહ્યા છે એમાં જે જે અમુક મીડિયેટરો દ્વારા અમુક કલાકારોને જ ચાન્સ મળતો હોય છે, તો મારી મેન મુદ્દો એ હતો કે ભાઈ તમે અમુક કલાકારોને શું શું કામ સરકારી જે જે કાર્યક્રમ થતા, લોક ડાયરા હોય કે પછી લોકસંગીતના કાર્યક્રમ હોય, તો દરેક કલાકારોને બોલાવો.
હમ. જી. હમ. હમ. હમ.
જે જે વિસ્તારમાં તમે કાર્યક્રમ કરતા હોય એ વિસ્તારના જે નામાંકિત કલાકાર હોય એમને તમે બોલાવો.
હમ. જી.
મારો એ મુદ્દો હતો.
હમ. બરાબર.
બીજા વિધાનસભાની વાત છે, એમાં
હમ.
કે મેં મારા માટે બી મારા માટે કીધું નતું કે ભાઈ મને અહીં નથી બોલાવ્યો એટલે હું નારાજ છું. એ બી એક દરેક કલાકારોની જ વાત હતી ને.
હમ હાજી.
અને મારે ના જવાનું કારણ કે એ વખત બી મેં કીધું કે પછી કે ભાઈ મને ઘણા લોકો એ વખતે મીડિયા દ્વારા પણ પૂછવામાં આવ્યું કે તમે જશો, તો મેં કીધું કે હું કદાચ નહીં જઈ શકું.
હમ બરાબર.
અને મારો બીજું એવું બી હતું કે મારા આજે મારા મામાના તે પ્રસંગ હતો લગ્નનો, અને હું ત્યાં હતો.
હમ હમ હમ
હમ એટલે બે દિવસ લગ્નમાં જ છું એકચ્યુઅલી હું. અને બીજી એક વસ્તુ કે કદાચ કદાચ હું એને કદાચ આ પ્રસંગ ના હોય એનો કદાચ ઘરે હોત તો બી હું કદાચ હું ના જઈ શકત.
અચ્છા, આજે આજે આમન હમ હમ હમ
એનું કારણ એક જ કે હું ગયો હોત તો લોકો એવી વાતો કરત કે ભાઈ વિક્રમ ઠાકોરને એનું પોતાનું સન્માન કરાવવું હતું એટલે આ બધા મુદ્દા ઉઠાવ્યા, લોકોને એવું લાગે.
હમ અચ્છા અચ્છા, તો આજે એવી એવી વાત જાણવા મળી રહી છે કે વિક્રમ ઠાકોરની નારાજગી હજી યથાવત છે, તો આમાં આવું કઈ નારાજગી જેવું કઈ છે કે નહીં, કે પછી બધું શાંત હવે સમાધાન જેવું છે એમ?
હમ હમ અને બસ. હમ હા. ના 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 કોઈ ના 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 નારાજગી કશી જ નથી. ખાલી મેં મારી વાત મૂકી હતી એટલે વાતમાં જ એ જ વાત, એટલે જો મારી વાત મૂકીને સરકારશ્રીએ સ્વીકારી લીધી આ વાત, અને જે કલાકારો બધા કલાકારોને બોલાવ્યા, દરેક જ્ઞાતિના કલાકારો, ફિલ્મના કલાકારોને બી બોલાવ્યા.
હા. હમ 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 બરાબર.
કાલે કદાચ બધા લોકગાયક કલાકારો, સંગીત મ્યુઝિક ડાયરેક્ટરો બધાને કાલે બોલાવ બોલાવી બોલાવી રહ્યા છે.
હમ હમ હમ
તો બહુ સારી વસ્તુ જે મેં વાત મૂકી એ વાત સરકારશ્રીએ માન્ય રાખી અને દરેક કલાકારને બોલાવે છે, જેનું સન્માન કર્યું છે દરેક કલાકારનું, એમાં મારું સન્માન બી આવી ગયું. હું ત્યાં હાજર હોય ના હોય મારું સન્માન થઈ ગયું એ બરાબર જ છે.
બિલકુલ. અચ્છા વિક્રમભાઈ, એવી વાત પણ હતી, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું હતું કે ભાઈ પહેલા જે કલાકારોને બોલાવવાના હતા તમામને તબક્કા બાર બોલાવવાના હતા, પાછળ ફિલ્મના કલાકારો હતા, આગળ સિંગરો હતા, એવી રીતે અમે લોકોએ નક્કી કર્યું હતું.
હમ હમ
એવું કંઈ હતું જ નહીં કે આમને બોલાવવું છે આમને નથી બોલાવવું, એવું એમણે વિધાનસભા ગૃહમાં કહ્યું હતું.
અચ્છા અચ્છા અચ્છા. હા હા હાજી હાજી હાજી.
તો આપ સહમત છો એમના જવાબથી?
એ એમણે કીધું એવું હોઈ શકે કે પહેલાં મેં સાહિત્ય કલાકારોને બોલાવ્યા હતા અને ફિલ્મના કલાકારોને પછી બોલાવવાના હતા.
એવું હોઈ શકે? હા,
બરાબર, એમની વાત કદાચ હોય શકે, બધા કલાકાર એક સાથે બોલાવી બી ના શકાય વિધાનસભામાં, એટલી જગ્યા પણ ના હોય કે દરેક દરેકને બોલાવી શકે.
બિલકુલ
એમની વ્યાજબી વ્યાજબી બી હોઈ શકે.
બિલકુલ.
પણ બીજી વાત એ હતી કે ભાઈ જિગ્નેશભાઈ અને રાકેશભાઈ એ એ ખાલી એ સાહિત્યકાર થોડા છે, એ તો એક્ટર બી છે ને, એ બી ફિલ્મના કલાકાર જ છે ને.
હમ જી બિલકુલ બિલકુલ.
હા, તો એમના એમને તો બોલાવ્યા હતા ને કદાચ. એટલે તોય બી તો એ તો એ બધી આખી વસ્તુ જુદી, એટલે થઈ ગયું, બધી વાત પૂરી થઈ ગઈ, બરાબર.
હમ હમ
શંકરભાઈ એમ એમ બી કીધું કે ભાઈ આપણે અમે તબક્કાવાર બીજા કલાકારો કલાકારોને બોલાવવાના હતા, તો કદાચ એટલા માટે કદાચ આ બીજા કલાકારોને અત્યારે બોલાયા ને, તો બોલાવી રહ્યા છે, બરાબર, સારું કહેવાય, બહુ સારું.
હમ બિલકુલ. હમ વિક્રમભાઈ, છેલ્લો મારો પ્રશ્ન એવો કે આટલા બધા કલાકારો હતા તો તમે જ લોકોનો કલાકારોનો અવાજ બન્યા એનું કારણ શું છે?
હમ
કેમ કે ઘણા બધા કલાકારોએ પણ આમાં સમર્થનમાં આવવું જોઈએ કે ના ભાઈ વિક્રમભાઈએ કીધું છે સાચી વાત છે, અમારું સન્માન એટલે અમારું એટલે સન્માન નથી થયું, બધાનું સન્માન થયું, તમે ખુલીને સરકાર સામે બોલ્યા છો, તો શું લાગે છે ખરેખર સરકારે અવગણના કરી છે કલાકારોની, એવું લાગે છે તમને?
અરે ના ના, સરકારમાં તો સરકારનું આમાં જો સરકારે આખું ગુજરાત ચલાવવાનું હોય, બરાબર, સીએમ સાહેબને, એટલે બધાને બધાને કામ બધાને સોંપી દીધું.
હમ જી. હમ હમ
કલાકારોનું કામ કોઈને કોઈ મંત્રીને સોંપ્યું, મંત્રીએ કોઈ મીડિયેટરને સોંપ્યું હોય, એ રીતે બધાને બધું બધાનું જે કામ કરવાનું હોય બધું કામ બધાને સોંપી દીધેલું હોય.
હમ
એમાં કંઈ સરકારને બી ખબર ના હોય, બરાબર, કે સરકારે અપમાન કર્યું હોય એવું એવું બની ના શકે કદી.
બિલકુલ. હમ હમ
સરકારે તો સરકાર તો બધા કલાકારો, સરકાર માટે તો બધા કલાકારો સરખા હોય, એટલે સરકાર એવું ના કરી શકે.
સરખા. હમ હમ
આમાં જે બી થયું એ બધું મીડિયેટરો દ્વારા થયું હતું, જે થયું હતું એ.
ઓકે, ખૂબ ખૂબ આભાર વિક્રમભાઈ અમારી સાથે જોડાવા બદલ. આ હતા અમારી સાથે લોક કલાકાર.
આપે સાંભળ્યા હતા ઠાકોર સમાજના કલાકાર vikram thakor. તેમણે જે વાતચીત ચર્ચા થઈ તેમાં કારણ આપ્યું છે કે તેમના મામાના ત્યાં લગ્ન પ્રસંગ હોવાથી તેઓ ત્યાં વ્યસ્ત છે અને તેના કારણે તેઓ વિધાનસભાની મુલાકાત લેવા માટે નથી પહોંચી શક્યા. સાથે તેમણે બીજું કારણ એવું પણ આપ્યું કે તેઓ ઘરે હોત તો પણ વિધાનસભાની મુલાકાત લેવા માટે ના ગયા હોત, કેમ કે અનેક પ્રકારની ચર્ચાઓ ચાલી હોત કે વિક્રમ ઠાકોરને મેડલ માટે સન્માનિત થવું હતું એટલે તે વિધાનસભાની મુલાકાતે ગયા. તેના કારણે તેમણે ફરીથી એ વાત મૂકી કે હું મારા માટે નહીં પરંતુ જે અન્ય કલાકારોનું સન્માન નથી થયું, તેમને બોલાવવામાં નથી આવ્યા, તેમના માટે હું લડત ચલાવતો હતો અને જે આજે વિધાનસભામાં જે કલાકારોને સન્માન મળ્યું છે તે મને સન્માન મળ્યું છે, તે પ્રકારની વાત તેમણે કરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.